કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ ત્રીસ સાત બે હજાર પચીસ, બુધવાર. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મોરબી એક હજાર આઠસો ને એંસી રૂપિયાથી બે હજાર છસો રૂપિયા. રાજકોટ બે હજાર ને બાર રૂપિયાથી બે હજાર છસો ને ત્રણ રૂપિયા. સાવરકુંડલા બે હજાર ને બાવન રૂપિયાથી બે હજાર આઠસો ને પંચાવન રૂપિયા. અમરેલી બે હજાર એકસો ને પંચાવન રૂપિયાથી બે હજાર સાતસો ને એકવીસ રૂપિયા. જોઈએ આગળ મોરબી એક જ જામજોધપુર એ બે હજાર ને સોળ રૂપિયાથી બે હજાર ને પચાસ પંચ પાંચસો રૂપિયા. વિસાવદર એક હજાર નવસો ને ત્રીસ રૂપિયાથી બે હજાર આઠસો ને દસ રૂપિયા. મેંદરડા બે હજાર એકસો ને પાંચ રૂપિયાથી બે હજાર છસો ને એકવીસ રૂપિયા. હળવદ એક હજાર નવસો ને પાંત્રીસ રૂપિયાથી બે હજાર આઠસો ને અગિયાર રૂપિયા. બોટાદ એક બે હજાર ને બત્રીસ રૂપિયાથી બે હજાર પાંચસો ને પાંચ રૂપિયા. ભાવનગર બે હજાર એકસો ને ત્રેપન રૂપિયાથી બે હજાર સાતસો રૂપિયા. જામનગર એક હજાર આઠસો ને આઠ રૂપિયાથી બે હજાર છસો રૂપિયા. કાલાવડ બે હજાર ને બાવીસ રૂપિયાથી બે હજાર સાતસો ને પાંત્રીસ રૂપિયા. જોઈએ આગળ જુનાગઢ બે હજાર રૂપિયાથી બે હજાર સાતસો ને બેતાલીસ રૂપિયા. બાબરા એક હજાર નવસો ને પચાસ રૂપિયાથી બે હજાર છસો ને પંદર રૂપિયા. મહુવા એક હજાર નવસો ને પચીસ રૂપિયાથી બે હજાર છસો ને ત્રીસ રૂપિયા. જસદણ બે હજાર ને વીસ રૂપિયાથી બે હજાર સાતસો ને બે રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.